હેલો મિત્રો, હું આપનો ફ્રેન્ડ્સ Mr mehul. આજે આ બ્લોગમાં તમને મેં જે 3-4 વર્ષથી તૈયારી કરું છું એ કઈ બુક હું વાંચું છું અને તૈયારી કેમ કરવી, નવા સ્ટુડન્ટે તૈયારી ક્યાંથી શરૂ કરવી, એનું તમને હું સ્ટ્રેટેજી આપવાનો છું મારી પોતાની. તો સર્વપ્રથમ દોસ્તો, કોઈ પણ એક્ઝામ હોય, નોટિફિકેશન આવે છે તો સર્વપ્રથમ એની જે પીડીએફ હોય, કોઈ પણ ભરતી હોય એના નવા આરઆર આવે છે, રિક્રુટમેન્ટ રૂલ્સ, એ ભરતી બોર્ડ બહાર પાડે છે. એ ભરતી બોર્ડ બહાર પાડે એટલે ત્યારબાદ સિલેબસ બહાર પાડે. તો સિલેબસની સર્વપ્રથમ તમારે પ્રિન્ટ કરાવી લેવાની અને એ સિલેબસમાં જે જે આપ્યું હોય એને તમારે રીડિંગ કરવાનું હોય છે. અને એનસીઆરટી જીસીઆરટી તો ઓલરેડી તમારે વાંચેલી હોવી જ જોઈએ, કેમ કે એનસીઆરટી જીસીઆરટીમાં ઘણા ક્વેશ્ચન આવે છે. મેં 6થી 12ની એક યુવા ઉપનિષદ પબ્લિકેશનની આ બુક છે, આ બુક એને હું હાલ વાંચું છું. ત્યારબાદ મિત્રો, કમ્પલસરી સ્ટેટિક જીકે માટે, વન લાઇનર માટે તમારે એક જીકેની બુક પ્રેફર કરું છું. કોઈ પણ જીકેની બુક એ કોઈ બી પબ્લિકેશનની હોય, પણ મેં યુવા ઉપનિષદ પબ્લિકેશનની જ આ બુક પ્રેફર કરું છું. અને લાસ્ટમાં આવે છે બંધારણ. બંધારણની તમે કોઈ પણ પબ્લિકેશનની બુક લઈ શકો છો, પણ હાલ મેં ક્લાસ 1-2ની વાંચું છું, કેમ કે ડિટેલમાં એમાં આપ્યું છે એટલે ક્લાસ 1-2ની આ બુક હું વાંચું છું. તો મિત્રો, કેટલીક ભરતીઓમાં ગુજરાતી ગ્રામર હોય છે, ઇંગ્લિશ ગ્રામર હોય છે, પણ કેટલીક ભરતીઓમાં નથી હોતું. તો ઇન કેસ કોઈ ભરતીમાં પંચાયત બોર્ડની ભરતી હોય, પોલીસની ભરતીમાં નથી ઇંગ્લિશ હોતું, નથી ગુજરાતી ગ્રામર હોતું, તો પોલીસની ભરતીમાં તો કોઈ વાંધો છે નથી. હાલ પંચાયતની ભરતીમાં, એસએસસીની ભરતીમાં હોય છે, તો એની બુક તમે કોઈ પણ જગ્યાએથી લઈ શકો છો. મતલબ મેં જીસીઆરટી, એનસીઆરટી આ મેં જે ત્રણ બુક મેં તમને જે પ્રેફર કરી છે એ દરેક એક્ઝામમાં એના સિલેબસ તો આવવાનો જ છે, એટલે આ ત્રણ બુક ફિલહાલ તમારે વાંચવાની જ છે. અને બાકી રહી છે maths and reasoning. Maths and reasoning તો મેં હેક્સા મેથ્સ એન્ડ નીરજ ભરવાડ સરનું બંનેનું હું કરું છું, અને તમે ઝાલા સરનું કરી શકો બાય વેબ સંકુલ, એન્ડ બીજું તમે કોઈ બી તમારા સર હોય એમનું કરી શકો છો. નીરજ ભરવાડ સર બી સારું ભણાવે છે. ઘણું જ મેથ્સ નથી આવડતું તમે તો નીરજ ભરવાડ સરનું અને હેક્સા મેથ્સ તમે એ કરી શકો છો. બાકી આ વેબ સંકુલ ફેકલ્ટી પણ ભણાવે છે, યુવા ઉપનિષદ ફેકલ્ટી ભણાવે, ઘણી ફેકલ્ટી છે. તમને જે સરના મેથ્સ રિઝનિંગ તમને સમજ પડે એના તમે વીડિયો લેક્ચર જોઈને નોટ્સ બનાવી શકો છો. પણ મેથ્સ અને રિઝનિંગ પ્રેક્ટિસનો વિષય છે દોસ્તો. જેટલી વધારે તમે પ્રેક્ટિસ કરશો એટલું જ વધારે તમારું મેથ્સ પાકું થશે. તમે બેસી રહેશો કે મને નથી આવડતું, મને નથી આવડતું, તો કંઈ જ આવડવાનું નથી. તમારે પેન તો પકડવી જ પડશે. અને મેથ્સ શીખો તમે તો બેઝિકથી શીખજો, તો જ તમારા એક્યુરેસી આવશે, મીન્સ કે ઝડપ આવશે. મેથ્સમાં અમુક ટોપિકમાં મારા બી વીકનેસ પોઈન્ટ છે અને એમાં મારું કામ ચાલુ છે વધારે એક્સપર્ટ બનવાનું. તો આ બુક છે મિત્રો, જે ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ યરથી તૈયારી ચાલુ કરે છે, જેને કંઈ જ ખબર નથી, તો તે સ્ટુડન્ટ્સ એસ્પિરન્ટે આ બુક મારી પર્સનલી પ્રેફર છે. તમે કોઈ પણ બુક લઈ શકો છો, એવું હું નથી કહેતો કે તમે આ જ બુક લેવો. મતલબમાં એક સબ્જેક્ટની એક બુક તમારી પાસે હોવી જોઈએ, પ્લસ જનરલ નોલેજની બુક હોવી જોઈએ અને એનસીઆરટી, જીસીઆરટીની પણ એક બુક હોય તો તમને વધારે ફાયદો અપાવશે. કેમ કે બેઝિકલી હવે છે ને એનસીઆરટી, જીસીઈઆરટી બેઝ જ ક્વેશ્ચન પેપર આવે છે, તો એનું ખાસ તમારે ધ્યાન રાખવું. અને કોઈ તમારા મનમાં બીજા કોઈ સવાલ હોય તો મને કોમેન્ટ કરજો, એના હું જવાબ આપી દઈશ.